મંગોલિયા ઓરીના કેસોમાં ચિંતાજનક ઉછાળો જોવા મળ્યો છે, જેના કારણે દેશમાં કોરોના જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જે નેશનલ સેન્ટરમાં ફોરેસ્ટ કોમ્યુનિટી ડિસીઝ જે દ્વારા કરવામાં આવે જાહેર કરવામાં આવે છે કે આંકડા મુજબ છેલ્લા ચોવીસ કલાકમાં ઓરીના બસો બત્રીસ નવા કેસ નોંધાયા છે, જેનાથી આ દેશમાં કુલ કેસો સંખ્યા દસ હજારથી પાંસઠ પહોંચી ગઈ છે. એનસીડીસીના અહેવાલ મુજબ બસો સાઠ વધુ દર્દીઓ સ્વસ્થ થાય છે, જેમાં જેને કુલ સાજા થયેલા દર્દીઓની સંખ્યા આઠ હજાર ચારસો પાંચ પહોંચી અને ગઈ છે. જે નોંધાયેલા કેસોમાં મોટાભાગના શાળાઓમાં જતા બાળકોને જેમને ઓરીની રસીના માત્ર ડોઝ જ મળ્યા છે. આ પરિસ્થિતિ ધ્યાન રાખીને એનસીડીસી પરિસ્થિતિ અપીલ કરી છે, જેમાંથી બાળકોને ગંભીર રોગથી બચાવવા માટે જે ઓરીની રસીના બંને ડોઝ લે તે સુનિશ્ચિત કરે. ઓરીના લક્ષણો વૈજ્ઞાનિક આંકડા વિશ્વ આરોગ્ય સંગઠન હુ અનુસાર ઓરી એક અગત્યનો ચેપી વાયરસ રોગ છે, જેમાં શ્વાસમાં ખાંસી અથવા છીંક દ્વારા સરળતાથી ફેલાય છે, જે મૃત્યુનું કારણ બની છે. જેમાંથી આ ઓરી મુખ્યત્વે બાળકો અસર કરે છે, જેમાંથી રસીને લેવાતા નથી, પરંતુ શક્તિ બળે તેમાંથી આ રોગમાંથી શિકાર બની છે. લક્ષણો ઉધરસ, તાવ અને નાક શરીરમાં ફોલ્લીઓ જેવાથી સામાન્ય થાય છે, જેમાંથી રસીના સૌથી અસરકારક રીતે થાય છે. રસી માત્ર સલાહ જ નહીં પરંતુ વાયરસ સામે લડવામાં પણ મદદ કરી છે. જેમાંથી આ ઓગણીસો ત્રેસઠમાં ઓરીની રસી રજૂ કરવામાં આવેલી, જે બે વર્ષથી ત્રણ વર્ષ રોગચાળો થતાં જે લગભગ બે પોઈન્ટ છ મિલિયન લોકોના મૃત્યુ પણ પામ્યા હતા. જેમાંથી આધુનિક જેમાંથી બે હજાર તેરમાં લોકોના મૃત્યુ પરમાં મોટાભાગના પાંચ વર્ષથી ઓછી ઉંમરના બાળકો હતા.